તો થોડા જ દિવસો બાકી રહી ગયા છે લોકસભા ચૂંટણીના મતદાનને અને પરિણામને. નજર કરીએ કોની બનશે સરકાર. તો ઉમેદવારોના નામની એક બાદ એક જાહેરાત થઈ ચૂકી છે. ઉમેદવારો ફોર્મ ભરી રહ્યા છે ત્યારે આણંદ બેઠક માટે ભરતસિંહ સોલંકી ઉમેદવારી પત્ર ભરશે. આણંદથી સાંસદ રહી ચૂકેલા ભરતસિંહ સોલંકી ફોર્મ ભરશે. ભાજપના મિતેશ પટેલ સામે તેમનો મુકાબલો છે. મિતેશ પટેલ ભાજપે જેમને ટિકિટ આપી છે અને તેમની સામે આણંદથી ભરતસિંહ સોલંકી પોતાનું ઉમેદવારી પત્ર ભરશે. આજે વિજય મુહૂર્તમાં તેઓ ફોર્મ ભરવા જઈ રહ્યા છે. સંવાદદાતા બ્રિજેશ દોશી ફોન લાઈન પર. બ્રિજેશ, આણંદ બેઠક પર ભરતસિંહ આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે, મિતેશ પટેલ સામે તેનો જંગ છે, શું વિગતો?
જે રીતે વાત કરવામાં આવે તો ભરતસિંહ સોલંકી પૂર્વ કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે. આણંદ બેઠક ઉપર તેમનું જે છે વર્ચસ્વ છે, કારણ કે તેમના પિતાજીની પણ વાત કરવામાં પૂર્વ સીએમનો આ વિસ્તાર છે માધવસિંહ સોલંકીનો, અને જે સોલંકી પરિવાર છે દબદબો આ વિસ્તાર પર રહ્યો છે. પણ ગત વખતે જે ચૂંટણી હતી જેની અંદર મોદી વેવ હતો, મોદી મેજિક સામે ભરતસિંહ સોલંકી હાર્યા હતા. સૌથી ઓછી લીડ સમગ્ર ગુજરાતમાં જો સૌથી ઓછી લીડે હાર્યા હોય તો એ ભરતસિંહ સોલંકી હતા. એટલે આ વખતે ફરી વખત પાર્ટીએ તેમને ટિકિટ આપી છે અને આ પાર્ટી આશા રાખી રહી છે કે આ એક એવી સીટ છે કે જે કોંગ્રેસ જીતી શકશે અને એટલા માટે એમને ટિકિટ આપવામાં આવી છે. અને આજે તેઓ રોડ શો કરી કાર્યકર્તાઓ સાથે જે છે ફોર્મ ભરવા જશે. કલેક્ટર કચેરીએ 12:39 કલાકે ફોર્મ ભરવા પહોંચશે અને કોંગ્રેસ આશા રાખી રહી છે કે અહીંયાથી આ બેઠક કોંગ્રેસ સારા માર્જિનથી જીતે અને એક મેસેજ દેશમાં જાય તે માટેનો પૂરો પ્રયાસ છે. એના માટે ભરતસિંહ સોલંકી મહેનત કરી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ.